નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ બાર અગિયાર બે હજાર પચીસ અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જેના ભાવ છે એક હજારથી પાંત્રીસો. પછી છે તલ સફેદ, જે છે અઢારસો અગિયારથી અઠ્યાવીસો. ઈસબગુલ જે છે અઢારસો પચાસથી પચીસો પચાસ. અને હવે આગળ છે રાયડો, જે છે તેરસો સત્યાવીસથી તેરસો સત્યાવીસ. જીરું, જેનો નીચો ભાવ રહ્યો હતો તેત્રીસો પચાસ અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો તેતાલીસો સિત્તેર. મેથી જે છે એક એક હજાર સાહીઠથી એક હજાર સાહીઠ. ધાણા જે છે ચૌદસો પાસઠથી ચૌદસો પાસઠ. સુવા જે છે તેરસો છથી સોળસો અઠ્યાસી. અને આગળ છે વરિયાળી, જે છે બારસો પચાસથી સુડતાલીસો પચાસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.